શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વે ગુજરાત Surat શહેરના લીંબાયત વિસ્તારમાં રાજ્યની સૌથી મોટી દહીં હાંડીનો ઉત્સવ યોજવા જઈ રહ્યો છે. આ ભવ્ય ઉત્સવમાં ત્રણ માટલીઓ બાંધવામાં આવી છે.
ગુજરાતની સૌથી મોટી દહીંહાંડી Surat શહેરની અંદર બાંધવામાં આવતી હોય છે અને તેની ધામધૂમથી ઉજવણી અને ભવ્ય રીતે ઉત્સાહનો માહોલ જે છે તે Surat શહેરની અંદર જોવા મળતો હોય છે. લીંબાયત ખાતે જે રીતના આ વખતે મોટો કાર્યક્રમ જે છે તે યોજાવા જઈ રહ્યો છે અને તેને લઈને યુથ ફોર ગુજરાતના પ્રમુખ આપણી જોડે ઉપસ્થિત છે. સાહેબ, જે રીતના આ વખતે દહીંહાંડીનો ખૂબ મોટો પ્રોગ્રામ લીંબાયત ખાતે જોવા મળી રહ્યો છે, કઈ રીતનું આયોજન, કઈ રીતની તૈયારી?
આપણે છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતની સૌથી ઊંચી દહીં હાંડીનો પ્રોગ્રામ લિંબાયતમાં કરતા આવીએ છીએ. જેમ દર વર્ષે મંડળો વધતા જ જાય છે, આ વખતે પણ ટોટલ બાવીસ મંડળ આવે છે. એમાંથી ત્રણ મહિલાના અને ત્રણ બાળકોના. મહિલાના તો ગયા વખતે પણ હતા, પણ આ વખતે બાળકોની પણ ઈચ્છા હતી જે બાર તેર વર્ષના હોય તો એવા પણ ત્રણ મંડળ આવે છે. એટલે લગભગ બાવીસ મંડળ એટલે પાંચેક હજાર લોકો ખાલી મંડળના અને જે જોવા એ.